નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ ઓગણીસ, આ પાઠનું નામ છે સાંઢ નાથ્યો. તેમનો પ્રકાર છે નવલકથા ખંડ. આ પાઠના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નો અને તેમના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ આઠ વિષય છે ગુજરાતી, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ ઓગણીસ, આ પાઠનું નામ છે સાંઢ નાથ્યો. તેમાં અભ્યાસ, તેમાં પેલો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નો વિશે વિચારો. પ્રશ્ન એકનો પેલો પ્રશ્ન, તમારા ગામમાં આવો સાંઢ હોય તો તેને નાથવા તમે શું કરો? મારા ગામમાં આવો સાંઢ હોય તો મારી શૂરવીર બહેનપણીઓને હાથમાં તીર કામઠા લઈને સાંઢ ન દેખે તે ખૂણામાં ઊભી રાખું, જેથી જરૂર પડીએ તેમની મદદ લઈ શકાય. પછી સાંઢને નાથવા હું છાને પગલે તેની પાસે જાઉં. ચંદાની જેમ જ તેની આંખોમાં આંખ પરોવી તેના પર ત્રાટક કરું, તેના શરીર પર હેતથી હાથ ફેરવું. પછી હળવેકથી તેના ચારેય પગ વારા ફરતે ઊંચા કરું અને તેના બંને પગમાં ડહકલાનો ગાળો ફેરવી દઉં. ત્યાર પછી બીજો પ્રશ્ન, ઘરમાં તમે એકલા સૂતા છો અને એક ચોર ઘરમાં ઘૂસી આવે તો તમે શું કરશો? મારા ઘરમાં હું એકલી સૂતી હોઉં અને ધીરેથી એક ચોર ઘરમાં ઘૂસી આવે તો હું ઘસઘસાટ ઊંઘી રહી છું એવો ડોળ કરીશ. પછી ચોર ચોરી કરવામાં મશગુલ હશે ત્યારે હળવેકથી હું રસોડામાં જઈશ, ખાયણી ઉપાડી ચોર પગલે પાછી આવીશ અને પાછળથી તેના માથા પર જોરથી ખાયણી ફટકારીશ. ત્યાર પછી દોડીને બહાર આવી જઈશ અને ચોર ચોરની બૂમ પાડીશ. ત્યાર પછી સ્વાધ્યાય, તેમાં પેલો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપો. પેલો પ્રશ્ન, ગામમાં શી આફત આવી પડી? એક તોફાની મદમસ્ત સાંઢ રખડતો રખડતો ગામમાં આવી ચડ્યો હતો. એને જોઈને સીમાડામાં જતા ઢોર જીવ લઈને નાસતા. દિવસે દિવસે સાંઢનો કેર વધવા માંડ્યો હતો. સાંઢ સીમનો પાક બગાડી નાખતો, પણ કોઈ ચૂ કે ચા કરી શક્યું નહીં. ગામમાં આ આફત આવી પડી હતી. ત્યાર પછી બીજો પ્રશ્ન, ચંદાએ ગામના લોકોને વગર પૂંછડાના ઉંદર કેમ કહ્યા? જેમ પૂંછડાવાળા ઉંદર બિલાડીને ગળે ઘંટ બાંધવાની તાકાત ધરાવતા નથી, એમ ગામના લોકોમાં પણ સાંઢને નાથવાની હિંમત નથી. આથી ચંદાએ ગામના લોકોને વગર પૂંછડાના ઉંદર કહ્યા. ત્રીજો પ્રશ્ન, રૈજી કેમ નિરાશ થયો?
ચંદા સાંઢને નાથવા જવાની છે એ જાણીને રૈજીને રૈજીએ ચંદાને ઘણી સમજાવી, પણ ચંદા એકની બે ન થઈ. ચંદાને ન તો પિતા સાથે દલીલ કરી ચંદાએ ન તો પિતા સાથે દલીલ કરી કે ન પોતાનો વિચાર ફેરવ્યો. આથી રૈજી નિરાશ થયો. ત્યાર પછી ચોથો પ્રશ્ન, આખલાએ શા માટે ચંદા પર હુમલો ન કર્યો? ચંદાની અણિયારી આંખોથી અંજાયો હોય એમ આખલો પડ્યો પડ્યો ચંદાને તાકી રહ્યો. ચંદાએ તેની આંખમાં આંખ પરોવી ત્રાટક રચ્યું. સામાન્ય રીતે દૂરથી કોઈ મનુષ્ય કે પશુને આવતો જુએ એટલે આખલો તેની પાછળ પડતો, પણ અહીં તો એ ઊંચી ડોક કરી ચંદા તરફ તાકી જ રહ્યો. ગુમાની આખલાને એ સ્ત્રી મુલક લાગી હતી કે પછી એના સ્ત્રી શક્તિ અને સૌંદર્યથી એ અંજાઈ ગયો હતો. ગમે તે કારણ હોય પણ આખલાએ ચંદા ઉપર હુમલો ન કર્યો. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, વધતો વિજય ઉગતી દયાને ગળી ગયો. આ વિધાન પાઠના આધારે સમજાવો. તોફાની મદમસ્ત આખલો આડફેટે આવતા લોકો પર કેર વર્તાવતો, એ સીમનો પાક બગાડતો. એને જોઈને સૌ જીવ લઈને નાસતા. આ કોઈ નાથી શક્યું ન હતું, પણ ગામના રૈજીની બહાદુર દીકરીએ એ આખલાને નાથવાનું બીડું ઝડપ્યું. ચંદા નવો ચણિયો, ઓઢણીને કાપડું પહેરી, કમરે છરો ખોસી અને હાથમાં ડહકલો લઈને નીકળી. આખલાને પાસે જઈ તેણે આખલાની આંખમાં આંખ પરોવી ત્રાટક રચ્યું. આખલો એનાથી અંજાઈ ગયો હોય એમ એની સામે તાકી રહ્યો. પછી હિંમત કરીને ચંદા એની નજીક ગઈ અને તેના કપાળ પર અને આંખો ઉપર પોતાનો હાથ ફેરવીને તેની સાથે ગેલ કરવા લાગી. તેના કુમળા હાથનો સ્પર્શ પોતાના શરીરને સતત થતો રહે એ માટે આખલો ડોક જમીન ઉપર નાખી નિરાતે સૂઈ ગયો સૂઈ રહ્યો. આથી ચંદાનો રહ્યો સહ્યો ભય પણ જતો રહ્યો. આ પરિસ્થિતિનો લાભ ઉઠાવી ચંદાએ તેના માથે અને પગે હાથ ફેરવતા તેના ચારેય પગ વારાફરતી ઊંચા કરી જોયા. એ વખતે ચંદાને આટલા ગરીબડા થઈ ગયેલા આખલાને જોઈને દયા આવી, પણ એને નાથવાની એ વિજયી ક્ષણ પાસે તેના હૃદયમાં જાગેલી દયા ઓગળી ગઈ. ધીમે રહીને એના બંને પગે વારાફરતી ડહકલાનો ગાળો ફેરવવામાં એ સફળ થઈ. આમ ચંદાનો વિજય પણ આખલા પ્રત્યે જાગેલી એની દયાને દબાવી દીધી. ત્યાર પછી પ્રશ્ન નંબર બે છે, નીચેના જોડકા જોડો. તો અહીં મેં જોડકા જોડ્યા છે. ટોળે વળેલા લોકો, વગર પૂંછડાના ઉંદરો, ચંદાની ચાલવાની છટા, પાણીનો રેલો, જે આ પ્રમાણે આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના ત્રણેય રૂઢિપ્રયોગોનો ઉપયોગ થતો હોય તેવું એક વાક્ય બનાવો. તો ચાલો મેં વાક્ય બનાવ્યું છે, આ ત્રણેય રૂઢિપ્રયોગ પ્રયોગોનો ઉપયોગ થાય તેવું. અચાનક વાઘને આવતો જોઈ સૌના હાજા ગગડી ગયા અને સૌના જીવ પડીકે બંધાયા, કોઈથી ચૂકે ચા થયું નહીં.
ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, ભાષા સજ્જતામાં આપેલ નિયમો ધ્યાનમાં રાખી એક અક્ષરવાળા અને કે અક્ષરવાળા શબ્દોની યાદી બનાવો. એક અક્ષરવાળા શબ્દોની યાદી તો ચાલો જોઈએ. શ્રી, પી, બી, બુ, રૂ, શી વગેરે. ત્યાર પછી બે અક્ષરવાળા શબ્દોની યાદી. કીર, ખીર, ખૂંટ, ગુટી, ગૂઢ, ચીડ, ચૂડી, છીંક, છૂટ, તીડ, દૂર, ધૂમ, નીડ, પીડ, પુત્ર, વીણા વગેરે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. પેલું વાક્ય, ત્યારે તો બકરી બની જાય. આ વાક્ય ગામનો એક માણસ બોલે છે અને ગામના લોકોને કહે છે. બીજું વાક્ય, પણ ડહકલો નાખવા કોણ જશે? આ વાક્ય ચંદા બોલે છે અને ગામના લોકોને પૂછે છે. ત્રીજું, બેટા પુરુષથી ન થાય તે કામ આજે તે કર્યું. આ વાક્ય રહીજી બોલે છે અને દીકરી ચંદાને કહે છે. ચોથું વાક્ય, તમે પુરુષ દેખતા હો તો? હું તો કોઈને પુરુષ દેખતી નથી. આ વાક્ય ચંદા બોલે છે અને તેના પિતા રહીજીને કહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ આઠ વિષય છે ગુજરાતી, તેમાં પાઠ ઓગણીસ તેમના અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ વીસની અંદર, ત્યાં સુધી આવજો.